નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરક્ષા દળોએ કાશ્મીરમાં ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. ગોળીબારમાં બે આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચાર પર નજર નાખીએ તો બોટાદના હળદરમાં ખેડૂતો પર પોલીસનો અત્યાચાર. આમ આદમી પાર્ટીએ રાજ્યભરમાં કાળો દિવસ તરીકે વિરોધ નોંધાવ્યો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે સ્ક્રેપ ગોડાઉનમાં ભભૂકી ભીષણ આગ, ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાવા માંડ્યા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમરેલીમાં વન્ય પ્રાણીઓનો આતંક. સાવરકુંડલામાં શિયાળના હુમલાથી એક વર્ષના બાળક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ જવા પામ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. સિદ્ધપુર ગામે દવાનો વધુ એક ડોઝ આપતા બે નાના બાળકો થયા છે ગંભીર. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યભરમાં તેર દરોડા પાડવામાં આવ્યા. આશરે રૂપિયા એકતાલીસ લાખના ભેળસેળયુક્ત અને શંકાસ્પદ ખાદ્ય પદાર્થો જપ્ત કરીને નાશ પણ કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદના હળદરમાં થયેલા અત્યાચાર બાદ આપનું એલાન સામે આવ્યું છે. સો ટીમો બનાવીને રાજ્યની ચારસો એપીએમસીમાં ચાલતી લૂંટને ઉઘાડી પાડીશું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. માતા અને પિતાએ જ સગીર દીકરીને ભોયમાં બનાવીને દસ વર્ષ સુધી કર્યા હતા ગોરખ ધંધા. જન વિજ્ઞાન જાથાએ કર્યો છે પર્દાફાશ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગિરનાર ગોરક્ષ નાથ મંદિર મૂર્તિ ખંડનનો ભેદ ઉકેલાઈ ગયો છે. પગારદાર સેવાદાર જ મુખ્ય સૂત્રધાર સામે આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં મોટા ફેરફારના એંધાણ. મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષની દિલ્હીમાં બેઠક જોવા મળી. મોદી અને શાહ સાથે મોડી રાત સુધી ચાલી હતી ઉચ્ચ સ્તરીય બેઠક. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સફારીના એડવાન્સ સ્લોટ બુક કરીને ઊંચા ભાવે વેચનારા ત્રણ ઝડપાયા છે. નકલી વેબસાઇટ અને ખોટા દસ્તાવેજોથી પરમિટનું વેચાણ કરતા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં આરટીઓમાં મહિલા ક્લાર્ક ક્યુઆર કોડથી લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ છે. પેમેન્ટ એપનો સ્કેનર મોકલીને લાંચકાંડ આચર્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી બે હજાર પચીસ, દિવાળીએ રાત્રે આઠ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકાશે. ગૃહ વિભાગનું જાહેરનામું સામે આવ્યું છે.
અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં દીવાનપરામાં શ્રીહરિ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. શોર્ટ સર્કિટથી લાગી હતી આગ અને આગમાં એકનું થયું છે મોત. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં બિલ્ડિંગ પડવાની એક મોટી ઘટના સામે આવી છે. ભાવનગરમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ છે. પાંચ લોકો દબાયા હતા અને ત્રણનો બચાવ થયો છે. બે લોકો હજુ ફસાયેલા હોવાની માહિતી સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનાર પરિક્રમા બે હજાર પચીસ, લાખો શ્રદ્ધાળુઓને સગવડતા આપવા તંત્રની તૈયારીઓ શરૂ. પ્રાથમિક સુવિધા અંગે કલેક્ટરે આપી છે સૂચના. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.